સુરતના રાંદેરમાં વર્ષ ઓગણીસો પંચાણુંમાં મહાવીર પેટ્રોલ પંપમાંથી રૂપિયા એકાવન હજારની ચોરી થઈ હતી. ચોરીને અંજામ આપીને શિવબહાદુર ઉદયપાલ રાજપૂત ફરાર થઈ ગયો હતો. જોકે પ્રયાગરાજ મહાકુંભમાં આ ચોર સ્નાન કરવા માટે આવ્યો હોવાની ચોક્કસ બાતમી પોલીસને મળી હતી. તેથી રાંદેર પોલીસની ટીમે ગુપ્ત રાહે મહાકુંભમાં જઈને વોચ ગોઠવી હતી, પરંતુ આરોપી મહાકુંભમાંથી દિલ્હી જવા નીકળી ગયો હતો. જે અંગેની માહિતી મળતા જ પોલીસ તેની પાછળ લાગી હતી અને આખરે દિલ્હીથી આરોપીની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી હતી. પોલીસ તપાસમાં આરોપી એકત્રીસ વર્ષથી નામ અને ઓળખ બદલીને રહેતો હોવાનું જાણવા મળ્યું હતું.
જે કેસ પેપર અગાઉના હતા એનો બારીકાઈથી પોલીસે અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી આ આરોપી મૂળ યુપીનો હોય અને હાલમાં મહાકુંભ જે ચાલે છે પ્રયાગરાજમાં, એનામાં પણ એ આવવાની શક્યતા હોય, જે આધારે પોલીસે એનો જૂનું અને નવા ફોટા બે ભેગા કરી અને તપાસ કરતા આ એ જ હોવાનું અને એની પાકી બાતમી મળેલ કે આ આરોપી હાલમાં અત્યારે મહાકુંભ પ્રયાગરાજ જવાનો છે નાહવા માટે. એટલે એ આધારે પોલીસની ટીમ મોકલી અને ત્યાં વોચ ગોઠવી અને આરોપીને પકડી લાવી અને તે રાંદેર પોલીસે અટક કરેલ છે.